1 ઓગસ્ટની મોડી રાત્રે 12:30 વાગ્યાની આસપાસ લિંબાયત વિસ્તારમાં એક કાપડ દલાલની ત્રણ હત્યારાએ ચપ્પુ વડે 80 સેકન્ડમાં 60થી વધુ ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્રણ હત્યારા CCTVમાં કેદ થયા હતા અને પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન ઘટસ્ફોટ થયો છે કે અશફાક નામના યુવક સાથે મૃતકનો પહેલા ઝઘડો થયો હતો, જેની અદાવતમાં અશફાકે ત્રણ મિત્રને કહેતા કાપડ દલાલને મોતને ઘાટ ઉતાર્યો હતો. જ્યારે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું હતું, એ દરમિયાન ભાજપના સ્થાનિક કોર્પોરેટર વિજય ચોમાલે ઘટનાને ગંભીર ગણાવી તમામ હત્યારાઓને પોલીસ છાતીમાં ગોળી મારી તાત્કાલિક એન્કાઉન્ટર કરી દે એવી માંગણી કરી છે.
લિંબાયત વિસ્તારમાં મોડેલ ટાઉન પાસે ફાયર સ્ટેશન નજીક આવેલા વાટિકા ટાઉનશીપના ફ્લેટ નંબર 404માં રહેતો 43 વર્ષીય રાજસ્થાની યુવક આલોક જીદારામ અગરવાલ કાપડ દલાલીનો વ્યવસાય કરતો હતો. દરમિયાન મધ્યરાત્રિ બાદ 2:45 વાગ્યાના અરસામાં આલોક એપાર્ટમેન્ટની બહાર આવેલા ગોપાલ ગેરેજ પાસે બેઠો હતો. દરમિયાન અચાનક આવી ચડેલા ત્રણ જેટલા અજાણ્યા શખ્સોએ આલોકને કંઈ સમજે તે પૂર્વે જ આડેધડ ચપ્પુના 60 જેટલા ઘા ઝીકીને ભાગી ગયા હતા. ત્યારે પોલીસે પકડાયેલા બંને આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ત્યારે હાજર વેપારીઓએ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો. ભાજપના સ્થાનિક કોર્પોરેટર વિજય ચોમાલે દુઃખ વ્યક્ત કરતા કહ્યું હતું કે જે પ્રકારની ઘટના થઈ છે તે ક્યારેય સાંખી નહીં લેવાય. મારી માંગ છે કે આ તમામ આરોપીઓને પોલીસે છાતીમાં ગોળી મારી દેવી જોઈએ. આરોપીઓના એન્કાઉન્ટર તાત્કાલિક કરી દેવા જોઈએ તેવી હું માંગણી કરું છું. ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે અને એક મેસેજ આપી દીધો છે કે આ રીતે જે પણ કૃત્ય કરશે તેની ખેર નથી. આરોપીએ જાહેરમાં હત્યા કરી છે ત્યારે મોતની સજા સિવાય કોઈ સજા ન હોવી જોઈએ. બનાવના પગલે સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો છે. લોહીથી લથપથ થયેલા આલોક અગરવાલને પરિવારે 108 દ્વારા સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચેલી લિંબાયત પોલીસને પ્રાથમિક તપાસમાં ત્રણ હત્યારા CCTVમાં કેદ થયા હોવાનું સામે આવ્યું હતું. લિંબાયત પોલીસે મૃતકના મોટા ભાઈ અજયકુમાર અગરવાલની ફરિયાદ લઈ અજાણ્યા વિરુદ્ધ બીએનએસની કલમ 103(1), 118(2) તથા જીપી એક્ટ 135 અંતર્ગત ગુનો નોંધી હત્યારાઓનું પગેરું શોધવાની તજવીજ હાથ ધરી હતી. લિંબાયત પોલીસે અલગ અલગ ટીમો બનાવીને હત્યાના આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન CCTVના આધારે આઈડેન્ટિફાય થયેલા બે આરોપીને ઝડપી પાડ્યા હતા.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે 2 વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો, જેમાં મર્ડરની ઘટના હતી. આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે. આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજુ પ્રસાદ સિંઘ. આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે. એમાંથી સ્થળ ઉપર મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ અબરાર લસ્સી કરીને છે. પોલીસ હજી એને શોધી રહી છે. આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશફાક કરીને છે. આમાં મૂળ જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના મિત્રો હતા, તો આ લોકોએ નક્કી કરેલ કે આને કઈ ને કઈ રીતના પાઠ ભણાવવો છે, એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા. ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
હત્યાના વિરોધમાં મારવાડી સમાજના તેમજ અન્ય સમાજના લોકો પણ પર્વતપાટિયા વિસ્તારમાં રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. કાપડ દલાલ આલોકની જે રીતે હત્યા થઈ છે તે જોતા સુરત શહેરમાં કાયદા વ્યવસ્થાને લઈને ખરેખર પ્રશ્ન ઊભો થઈ ગયો છે. મોટી સંખ્યામાં લોકો આજે રસ્તા ઉપર ઉતરીને આરોપીને ફાંસી આપવાની માંગણી કરી રહ્યા છે. આ પ્રકારના હત્યારાઓને ક્યારેય બક્ષી ન શકાય તે પ્રકારની માંગ શહેરભરમાં ઉઠી રહી છે.